રાધા હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ પાત્ર છે, જે ખાસ કરીને ભગવાન કૃષ્ણની પ્રિય સખી અને પ્રેમનું પ્રતીક તરીકે ઓળખાય છે. તેમનું નામ શ્રીમદ ભાગવત પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ અને અન્ય પૌરાણિક ગ્રંથોમાં જોવા મળે છે. રાધા બરસાનાની ગોપી હતી અને તેમનો કૃષ્ણ સાથેનો દિવ્ય પ્રેમ ભક્તિ ભાવનું ઉચ્ચતમ સ્વરૂપ માનવામાં આવે છે. રાધાકૃષ્ણની કથાઓ વૃંદાવન અને ગોકુલની લીલાઓ સાથે જોડાયેલી છે, જેમાં રાસલીલા, હોળી અને અન્ય પ્રસંગોનું વર્ણન છે. રાધાને રાધારાણી અથવા શ્રી રાધિકા તરીકે પણ સંબોધવામાં આવે છે અને તેમને શક્તિના સ્વરૂપ તરીકે લક્ષ્મીનું અવતાર માનવામાં આવે છે.